દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હું વાત કરું, સરપંચના છોકરા તો કાલ પહેરી આયા. આ સરપંચ બસ ગળ્યું ગળ્યું એક લગી રે એમ નહીં તો કહેતા તો પેલા બટાકો ડુંગળીનું શાક કરો, થોડો રહો ચીખો બીખો રાખો તો શરદી થાય. બસ ગળી મોલ્લા દાડે જ્યાં તો ગળ્યું, બીજા દાડે ગળ્યું, કાલ ધોન લઈને જ્યાં તે ગળ્યું. એ શું કર્યું લે?
આ થોડું કૂદતો તો કૂદતો તો
હા, કોઈ કૂદવાનું
કાલ હારું ગાવા જ ના મળ્યું, ડીજે જતું રહ્યું વહેલા ઘેર.
ચમ?
તાર
અરે અતુલ
પછી જતું રહ્યું એટલે કૂદવાનું થોડું બાકી રહી ગયું હતું.
ભાઈ, એ ઊંધો પડી એક હોય, હું ઊંધો પડીને હોય કૂદે છે હોય હોય કોઈને વગડા કોણ જોવાલ છે?
ચોડે તે
સરપંચ ના પાન દઉં છું.
ચમ
આ સરપંચ કહેતા હતા કે આજ આવજો ને.
હિસાબ કરવા ડેગુ.
અમે એ તો હિસાબ હિસાબ જઈ
આ વિવાહ પટી ગયા, હિસાબ કરવા જતા હોય ચોક તમારે આબો ને અંગાત.
હિસાબ તો કરવો જ પડે કે કે હેઠ
મારા પેલો હાથ ગણો બાકી રહી ગયો, લખાવા તે લખાઈ દઉં કે
મારે હા સારું કર્યું તી યાદ કર્યું હો.
આ તો ભાઈબંધ ને ભૂલી ગયા તા, તે લખાઈ દે હળો તારે.
એટલે મારે લખાવવું છે તાન જો. હા, સરપંચની છોકરાની જોઈનમાં જતા ને વેટીઓ ને બેટીઓ જોજે.
કોઈની ચોરી તો નહીં લાયા ને?
હે, તું તને બોલતા આવડે છે?
ચોરી તો નહીં લાયા? આ તો તમારું નક્કી ના ગયા પોપટલાલ.
તાર આ શરદી ને બરદી થઈ ગયું છે, ના હોય તો હોતના પછી દવા બવા લઈ આવું.
ના બધા છોકરું પહેરીને આવ્યો તમે કાઢ લો ફોલાઈન.
લેબુ પાણી પીએ તો મટી જાય તાન.
ના મટો, એના માટે ગોરી લાવી પડે કરવી તો ડોક્ટર હાલ એ થી ના મટે.
અને બકરા લેબી
હેડો આપણે જઈએ કણ
તાન તું કોઈ છે
ગોળી ગોળી
ગોળી તો નોમ લે કે ગોળીનું
મેડિકલમાં પહોંચી જજો કે
તે તો મેડિકલ આલે.
મેડિકલ.
બાબુડા, અરે મારો તો પંદરસો મોળાનું રહોળું હતું.
હા જમું થયું તે
આવ્યો તો કા ચોલ્લો આવ્યો છે.
સરપંચ પંદર મારે કે પંદરસો રહું હતું સર,
અલ્યા ચોલ્લા દોથી તો રહોળું ભાડે કર્યું તું.
પણ ચોલ્લો તમે આવ્યો નહીં
ઈબો જીબો તો હાથ બેહી ગયો છે.
સર. હા ખેંચો
અલ્યા હાથ નહીં ઉતરી ગયો, હાથ બેહી ગયો છે.
સરપંચ, આ ભૂખવાળા છે ને એ ચોલ્લો કરે નહીં, ખાઈ જતી રે લાગે.
મારે તો કેવું હતું ખબર છે, પંદરસો મોણાનું રહોળું હતું ને, કો આટલી બે પાંચસો ની થક્કીઓ થશી.
હા હા, કેટલા વિચાર હતા તમે?
અરે વિચાર પણ કશું ના મળ્યું.
કેટલા મારે
આ અત્યારે સરવાળો નહીં માર્યો, આખા અગિયાર હજાર રૂપિયા.
મને તો સરપંચ હવે આ જો દસ મેરી
સરપંચ આવું હિસાબ કરો છો?
બોલો પોપટલાલ, સાહેબ તો કરવો પડે ને, વિવો પટ્યો તે.
બેહો બેહો
કેટલા થયા?
બે ભાઈ બે આ
કેટલા થયા?
ભૂઈ નહીં બે હારા મોતમ બેહો.
કોઈ નહીં, મોતા બે ભૂલી ગયો છું પાછો.
સરપંચ
તમે ભૂય જ બિહાર છો.
એ છેલ્લા આટલે બેસી સારું રહેશે.
આપણે એક વાત કરવા આવ્યો છું.
પછી કર
આપણે હું કઉ છું, આપણે ચોલ્લો લખવાનું બાકી રહી ગયો છે.
આવા નાવા બાબુડા પછાના ચોલ્લા આવી
આ ખાઈને જતા રહો.
પણ સરપંચ મારે લખાવાનો છે હજી તાણ.
જોજે ગોમના ખાઈ ખાઈને જતા રહો ચોલ્લા વગર.
પણ હજી તો દાડા થઈ ગયા છે હજી.
નહીં આયા લખાવા તો નહીં ગયા છીએ.
તમાર તો આબરૂ શક નહીં.
કેમ નહીં હોય?
અરે આ ગોમમાં વાતો તો કે પોપટલાને તો ખોય છે આખા ઘરનું ઘણું બધું ચોલ્લો રૂપિયો નહીં કરાવતા.
સરપંચ ઓન તો પેલો ડીસો ધોવા મેલવાના હતા બેવાન, તાને ખબર પડો.
ખાવા તો બનાવી તો ખાવું જ પડે કે. હા બાબુલા તું જોઈએ કે
હે બાબુ
ઓને કેટલો હાથ ગણું કર્યું કે જો
પાંચસો રૂપિયા તમારો
હજી મારે જોવું પડશે.
ના એમને જોયા વગર કહેવાય.
હાલ જોઈ લઉં ને બાબુજી.
એમને હું ડુંગું ફેંક ફેંક કરો છો જોજો. હા તો બાબુડીઓ છે.
બાબુજી
તારો ભાઈ.
બાબુ ના થા મારા ને એક શક.
બાબુ નથા જોઈ લેજો.
તાન
અરે પાંચસો રૂપિયા રોકડા
તાન
આટલું ચાલતું છે ઘરનું થઈ.
પણ તમે ભાઈ થઈને પાંચસો કરે ચાલતું છે.
બધું એને ચાલ્યું છે કા દુધી.
તાર મારે તો બે હજાર એક લખવાનો છે.
લખી દઈએ.
હા તે લખી દે બાબુડા, ના તું લખી દે ને.
તાર ખાલી બે લા લખતા પાસે એક જ લખજો.
ના લખી દઉં.
હા
તાર
હું લખું એક એટલે રૂપિયો એક લખું.
તાર હું કોઈ બે હજાર ને એક લખવાનો.
એટલે ચશ્મા દેખાય છે પછી કાચ વગર ના છે.
કાટ આ ભરતો નહીં.
તને પહેરતા આવડે છે ચશ્મા? આજ પહેરાય
શરદી થઈ છે સરપંચ, ગળી ગળી જ ખવડાવી છે ભાઈ.
કે નાકોડા ઉપર લબડાઈ મેલો શરદી થઈ જાય કે
હું આવાલા એટલા માટે મય મય રે એટલે આટલા લબડાયા છે.
પણ સરપંચ કોને કીધું ઘરે ખાજો તમે હોય કે નહીં,
ખાવું જ પડે, ખાવા બનાવી તું તે.
ઘેર ખાઈને આવતા બાજરી રોટલો.
પણ આમંત્રણ તું આ હાડા ચાર દાડાનું.
આવું ઉનાળો બેઠો છે પહેલા જ વખત શરદી થઈ જાય.
અને બાબુલા તને ખબર નહીં પડતી, જેટલા દાડા ખવડાવે એટલા દાડા દોણા ના બચે.
ચમ આ મફત દે સરપંચ,
હું કઉ છું એ બંધ હોવ શરદી થઈ જાય ને એટલે કાલ કાલે સવારે પડજો આવે છે આ કહી દીધું એટલે તમે કઉ છું
કેટલો બચે? શરદી જ થઈ શકે તે
હા
ગરડી ટેકે ખાવા આવજો.
તે એમાં શીરો જશે કે
નહીં કર્યું બળ્યું કરવાનું તો આયોજન મોટું રાખ્યું હું
તાર
મરચું વાટી ખાઈ લેવાનું છે.
એ તો મરચું હારું બાબુડા
એ આયોજન રાખ્યું છે હાલ નહીં કહું, તમે તે દાડા આવી જજો બધા.
હાનું કર્યું છે. બટાકો ડુંગળીઓ
મેલને બટેકો મોટું આયોજન રાખ્યું છે, બખાડો કરશો નહીં.
તાર એવું છે તો બે જાક બસ ભર ભર જ કરો છો મોહનથાળ.
મારો હાથ બે ગયો મનીમાં તો ખાવ તો પડે પોપટલાલ ઉનાળો આવ્યો
તાર પેલું બટાકો થોડું ચીખું ખાતું હોય તો
એટલે કોઈ બોલશો પછી બેસી રહેશો.
પણ ચાબા તો પો
તા તો પોપટલાલ આ વિવાહ પટે ને તાની તપેલી ધોઈ જ નહીં ડોશીએ.
પણ એ તો તાર અમે અમે પગ નહીં અમારા રહી ગયા.
નો વળગોળા.
અને સરપંચ મજા છે. હું તો મોમેરા મોન કેટલો આવ્યો તો છોકરાને ગોળીનું ગોળી. અરે કોઈ ગોળું હારો તો કઈ લઈને આવ્યો દેવું
ફરીદ ને શું મગજવાનું જોરદાર નાગી ઓમ નાગીન લેતી તેમ નાગીન.
અરે બાબુ ગોળી કેવી હતી આપડે
નાગીન નથી લેતી.
બાબુડા? ના તું લે લેજે નાખી નો હોમો થઈ.
સરપંચ મને તો આવડે
પટ્ટા ખેલતી હતી ગોરી.
અલ્યા
હે ખેલતું છે પટ્યાક.
તાણ
આ બદલ પાઠો મેળવા જતી હતી.
પટ્ટા ખેલતી હતી પોપટલાલ.
તારો આમ આમ નથી કરતી.
અલ્યા છેલ્લે હોય એટલે ઓને તોય જોયું જ હોય એ તો આગળ આવવું પડે બધું જોવું હોય તો.
હા એક છોકરા પાઠું મેલ્યું તું કાલ.
પીવા જતા રહ્યા છે લેવાના.
પીવો સાહેબ આવે મને ખબર છે અમુક ટાઈમે
તને હું કીધું કાળિયા કે મારો સોટો જોવો એટલે જોવો.
પીન એ પીન પડી રહ્યા હતા, હું ભારી ગયો તો.
અમે બગાડ્યું તું
ઓકે.
અલ્યા ગોળી નાચી ને તે ડીજે ઉપર ચડી જઈ હતી ગોળી બે પગે.
હા, ઓ દીધો તો આટલો ટોચ આવે તરતી છે.
તાન
અલ્યા એ તો હું ના પાડી મૂકું ભાઈ રવા દે, છોકરું બીવાય છે ને કે હું તો કે આખી જીભ ઉપર ફેવરું.
હું સરપંચ તું તો બસ ડેગો ફાડ ફાડ બનાવવાની હું વાતો કરું છું.
બાબુડા
આપણા પિત્તલમાં સમજાવવાનો બે વર્ષો ચાર વર્ષો થઈ છે.
હા, કોણ પીધું તું લે?
અલ્યા હોભળ કે ઓનો પથરી તો પડતો તો કે નતો પડતો?
તે
પાંચ હજાર રૂપિયા વળઘોડા બાબુડો નાખી દીધા ને તે ઓમ સક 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 કરીને પાંચ હજાર ઉલાડી દીધા.
એ તો પેલી હતી પચાની નકલી અમે જોઈ હતી, લઈને
અલ્યા કોક કે
અસલી હતી પોપટલાલ.
આવ્યો તો મેં જોઈ હતી.
ઓન પા પીવે એટલે બે વર્ષો થઈ જાય ચાર,
બતાવો હા ગોદામ મેં
હા
આ પીજું છે ને કોને પાંચસો ની નકલી જ દેખાતી છે.
એટલે ચાર વર્ષો થઈ જાય.
તાન
પણ એક હતી નમૂનો મોને ના, પણ પેલા લુગડો રહી જઈ.
આ હારા લઈને આયા છે એટલે
કોણ વટ રાખ્યો કે ના રાખ્યો સદાભાઈ?
પણ સરપંચ પેલો ઘોડું પાડો હારું પાટો મેલતું તું, હું વટ રાખ્યું બધું બગાડ્યું, મૂછમાં મારી ફેડાયેલું.
એ પોટલા તને કોઈ ગમતું જ નહીં.
પણ એવું તો લઈને આવ્યો તો તાર ગધેડા જેવું.
અલ્યા કોક કયો ને યાર બાબુડા.
અરે ગોરું એ ગોરું કહેવાય.
પણ આરો રિશા બારે બીજું કોઈ નહીં આપણા ઉપર હદ નહીં.
હો રીસા બનાવ્યા તો વીસ દાડા પડી ગયા.
પણ એમ કહો કે સરપંચ હારો વિવો કર્યો એમ કે મને હરખ ચડે.
પણ એમાં જ કહું છું, પણ ખાલી ઘોડા ચોઈસ કરું લઈને આવ્યું તું એવું.
ઓમ બીજામાં કોઈ ખોમી હતી?
બીજું તો અમે હતા એટલે રહોડામાં અમે હતા,
લક્ઝરી હેડતી હતી કે નથી હેડતી?
એ તો અમે શીખવાડી જ દીધું તું કે ભાઈ કુટુંબના માણસો છું, હાથવીને હેડજે.
હું શીખવાડ્યું તું?
અલ્યા કહું આમ કેવો ડ્રાઈવર હતો
પણ એ તો આ ઠાકોર હતા આપણા નાથભાઈના
ને મારે ડીજે બીજે નતો વગાડતો, બધી છૂટ આલી હતી હું એ પાછી.
વગાડતો તો હું તો ઊંઝો તો લોબો થઈને
ટેપ વગાડતા હતા
જોજે પાછા કોઈ જગ્યા નથી મારી પાછો કોઈ ઊંઝા હતા.
પણ
ના જગ્યા તો એવું સરપંચ નહીં.
દારૂડિયા વધારે આવ્યો હતો, પણ દારૂડિયા વધારે હતો.
હા ને વેવાઈને એવું કીધું તું
તો બધું હોય.
બાબુડા,
હા
ટોયલીઓ પી પી પડી રહી હતી.
વેવાઈને નતું કીધું.
કીધું જ તું ને.
પણ આ આપણા આપણા કુટુંબ વાળા પી ના બેહી તો બીજા તો હું ના બેહી.
આ હારે પેલું નાખ્યું.
હવે એક આટલો સોટો લીધો તો સરપંચ હિંમત પાલતીમાં આલ્યો નહીં.
અલ્યા કોક વાત મળી હતી, કોક તું લક્ઝરી કોક બબાલ કરતો તો,
તાન
માથાકૂટ તો કરવી પડે કા. આ મારા હારા કસપસ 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 કરે જતો હતો મોય.
પણ પીએ તો ઉપર ઊંચે લક્ઝરા હું કામ મર્યો તો એમ કઉ છું હું.
હું તો ઉપર આરામથી ઊંઘ્યો તો પણ ઊંઘવા નતા દેતા.
સરપંચ આપણું નતું વાહનનું ડાલું આપડે એમાં ગાળ દેવાનો તો
તો પાર આવે
હા એટલે
તાન
પણ સરપંચ પેલો કેમેરા વાળો જબર પાડતો, તમે ફોટા જબર પાડતો હતો.
ગરજ મતી રે બાબુડા.
ફોટા તો જો મુહૂર્ત હોય ને એના જ પડાય. આ ટોયલીઓના મોય ના લેવાના કાબરું ગાડીઓ.
મેં મારો પડાતો એક.
હે બાબુડાના તો ઘણા બધા પાછા
ઓહો, હા તમારા ભાઈ ખરા ને.
ઘણા છે આપણા પાસો.
કાકો નહીં એટલે તમારા કાકા ના હું તમારા ભાઈને પડાવો.
ભાઈ ખરા પાછા.
અમાર જેવા તો આમ જોય
આબુ પર આય તો ફોટા પર આવો.
સરપંચ લે અમે ને કહીએ તાન.
નીકળો મારા હિસાબ કરવાનો છે, હું કરી દઉં તારો.
હા તે કરી દે તાન હો. હા
ચોકા જવડો ચોલ્લો તાલતા જો ખાધું નો.
સરપંચ આવજો તાર.
અલે બાબુડા ચોલ્લો નહીં લખ્યો
અલ્યા પાછો ચોલ્લો કોક કહેતા હતા.
અરે હોલે ભૂલી ગયા પા લખાવા હતા.
અલે ઓલે
આપણે બસો નો કામ પચાસ નો ચોલ્લો.
ચાલો તો
આ એવું જ બધી વાતો છે બાબુ.
ઓવા
લખાવવું પડશે.
લખજો આપણે અડજો સરપંચ અગિયાર રૂપિયા.
કેટલો? અલે ઉભું થાય, મારો ચોલ્લો નહીં જાવ.
તમે અમારા વખત કેટલા લખાયા હતા?
અલ્યા તો પેલાની વાતો જુદી હતી, પોચવાની નતાની તો વાતો જુદી હી.
અગિયાર રૂપિયા લેવા તો લખો, નકર કોઈ નહીં.
પોચ
અગિયાર જાતું ભોજન હતું હોય કન.
અલ્યા અગિયાર તો મીઠાઈઓ રાખી હતી,
લખી દો અગિયાર રૂપિયા આપણા.
એના પચાસ પચાસ રૂપિયા કરીએ ને તો રૂપિયા તો પાંચસો.
સરપંચ હું માથાકૂટ કરે છે? હા ખા કે મને પૈસા કાઢવા દે. લખી દેજે એક રૂપિયા બે પૈસા.
પોપટ તો
હેડજે
પોપટલાલ એમ કરો ને, ના તો હું આલું સો રૂપિયા વાપરવા, અમે આપણા હાથ ગણું નહીં લખું, એડવાન્સ કરો તમે.
લો ચાલશે.
અલ્યા વીસ રૂપિયા તો કોઈ હાથ ગણો થતો છે?
અરે એક રૂપિયા બે પૈસા કીધા.
એમાં એમાં તો મારા હાથ બેસી ગયો છે.
લેજે લખી દેજે વીસ રૂપિયા.
બાબુડા તું ના તો બેનું લાય, ના હાથ ના લેવાય,
આ રે નોટ આ લખી દે પાંચસો રૂપિયા લ્યો.
સરપંચ
આ લ્યો.
મિલ દે.
લો આપડે અગિયાર રૂપિયા કાપી બીજા પાછા લોડો.
મારા બેહોનું કોઈનું હાથ ગણું પૈસા જોતું નહીં, ઘણું આવ્યું છે.
અગિયાર રૂપિયા કાપી પાછા આલો ને તમે.
નહીં લખું તે તારા જતો ભાઈ ઘેર.
હે કારિયા, આવો અમે કોઈ પૈસાની જરૂર નહીં.
આપણા વખત કેટલા લખાતા?
હે હેડજે
અલ્યા પેલાની પાંચ વારની વાતો જુદી હતી.
હા લખી દેજે તાન બે હજાર હેઠ હું હેડું છું.
લખી દેજો તમે તાર.
નાથ બાર મેળવા છે કાલ ને પમદાર, કાલ આવતા ના કોઈ.
આ મફતે જેવું મફત
એ તો અમે
તે કાલ તો હું કરવા બોલાવશો?
જેવું છે.
અમે પૈ આયા છો છોકરો.
આ તો વિચાર હતો કે કીધું તું તો પડદો ના આવે ત્યાં આવજો.
એટલે હેડ હેડ.
હાથ ગઈ નો તો પોપટલાલ.
નહીં લ્યા વાત ગણો, ઘણું આવ્યું છે.
આ તો આજકાલ ખવડાવાય જ ના.
અલ્યા અગિયાર રૂપિયા તો અત્યારે ગલ્લા છોકરો મોકલો ને તો દસ રૂપિયા સિવાય જતું નહીં.
તાન આવાના તો ત્યાં છે બુઢિયા.
ન અગિયાર રૂપિયો હાથ ગણું.
સરપંચ તમે બોલે મને કદી બોલાવે ના હોન.
થોડો આગળ હિસાબ કરી દઈએ.
કર દેડો તાન.
હું કઉ છું પેલું નતું પેલી હું લીધી પૂરત પચીસ છવ્વીસ હજાર રૂપિયા બાકી છે વિસનગર વાળાને.
હા ઓવા હાલ દઈએ કાલ જઈને.
અલ્યા તાર ઘેર મારા બેંકમાં હાલ જવાય ના ને એટલે હું જતો નહીં.
હું જયો હોય તો કાલ હાલ દયો.
ના મારા કાકાથી નહીં ઉપાડવા,
સરપંચ એ તો પેલી સોરીનો વિવાહ હતા તે પૂર જ લીધું તું આપણે.
ભૂલી ગયો છું.
આવો ને આવો મગજ રાખો.
આ બધું સીધું નહીં થયું.
ઓવા
છવ્વીસ હજાર નું સીધો તો મારે ઓછો પાછી ફૂલ પડી.
તમે લખતા જ આવડતું નહીં પેલા તો.
તો પછી બીજું છવ્વીસ હજાર એ રે છવ્વીસ હજાર જતા કાલ આલ્યા ને છવ્વીસ હજાર પૂરા.
હા ઓવા આ બીજું
બીજું રહી જાવ તો હું બધું જોઈ લઉં છું.
પણ હિસાબ કર્યો નહીં તમે?
આ લક્ઝરી ખાલી બોનું ચાલ્યું છે.
કેટલું આલ્યું તું બોનું? પાંચ પાંચ હજાર આલ્યા હતા.
હજાર રૂપિયા આલ્યા હતા. હે
તાન પાંચ બાકી મેલ્યા હતા.
હપોત બાકી એ ના તો આલ્યા છે નંગાત નંગાત.
હાલ દઈએ અઘાત ના જેટલું પટી જાય એટલું સારું આપડે.
તારા પૈસા લઈ જજે. હાલ મારા ઘર બહાર ના નીકળાય પાછું અઠવાડિયા વગર.
મારા લઈ જાય પછી હાલજો પૈસા.
કદી રૂપિયો બાકી રાખ્યો છે બાબુડા?
આ તો ભૂલી જવાય ચોક.
આવું તું ભાઈ ઉપર વિશ્વાસ નહીં લાવતો લે.
પણ સરપંચ લખી દે ઉપર એક સાઈડ આતો કે આટલા હાલ હાલ હતા બાબુન
નેચા ઉતરું હજી
કોરો પંતો એક લખી દેવાના તો.
હજી કોઈ બીજું રહી જાય તો જોઈ લઉં.
ના હા જોઈ લો જોઈ લ્યો.
પછી આપણા બધો આ હાથ ગયણો આવ્યો ને ઓઢોમણો પહેલાથી હું લાઈન મિલ દીધો હતો.
હોવા હોવા
સત્તર હજાર નો ઓઢોમણો નું બિલ છે.
ચાલ હાલે એમાં તમને ખબર નહીં
હા, એનો તો રૂપિયો નહીં આલેલો. સત્તરે સત્તર એન્ટ્રી બાકી છે.
તે હતર હાલ લેવાના. જે લિસ્ટ બાકી મને હાલ લેજો કાગળ એમ લખીને.
પછી આ ડાલુ નતું આપડે પાછું વાહણ ભરવા બોલાયું, એનું એ બાકી છે.
હોવા એને કેટલા હાલવાના?
ભણ્યો છે લે આપડે હાલને જે મુઠ્ઠી વાળી દસ પંદર આલવા હોય એટલે દસ પંદર હજાર ની વાત કરું છું.
પણ હાલવા તો પડી જ ના. દસ પંદર રૂપિયા હાલવાના એટલા ના હોય સરપંચ તમે એવું.
મારે કે કશું કેવું નહીં ના, બે લાખ રૂપિયા જેવું પડ્યું તાર ખાતા તો ઉપાડીને વેચી મારજે ને પારા આ બધું ચોપડી દંગા ચાલ દઉં તને.
હોવા હા હું વેકી માર્યો તો લાવ.
લે હો. હા તો એ ખોળભાઈ ને તો હજી દેખાતા નહીં.
એ લુખવાર છે પોપટલાલ ના પટે એમ તાન
હે કહી દેવું પડે મારે.
જો તમે ખબર ખાઈ જાજો ઓટો માર્યો ને
કાલ પડજો ના આવે તે કોક આડું અવળું ના કરી
પાવ સોટ વાળો મારી જોઈએ ભાઈ બે જણા.
પડજો ના આવે મારા કોમ કરવાનું બધું.
ખોલ ભાઈ થાક
કાલ કાલ તારા લીધે લઈ રહી ગયા તા, આ ચોથી રહી ગઈ છું
પણ હું કહું આ તો થાકી ગયા છીએ. અને આ આ બધો થાક તો કોણ ઉતારવાનો છે ખબર છે ને?
સરપંચ ના ઘેર.
તાણ
પેલા તો જઈને કહેવાનું અમે રહી ગયા તા સ્પેશિયલ કાઢી કરીને આજનું ભાડું લાવો.
હા પચીસો લીધા ને દસ હજાર રૂપિયા દસ કે આવવાના એટલે પાંચ હજાર આલ દો.
પોચ જ કરાવવાના ડાયરેક્ટ ડબલ. આમ તો મારી મજા આવી હતી પણ જોનમાં ખાવા બાવાની
ખાવાનું તો જલસા પડી જાય ને રાત્રે તો મેર પડી જાય. આપડે પીવાનો
પીવાનો મેળ પડ્યો તો તું તો જબ્બર ઠોકતો હતો.
હું તો પીવું જ છું કે
પીવાની નહીં વાત કરતો, ખાવાનું કરું છું. પોતાનું ચોલ્લો કરીને બહારનું ખાઈ ગયો તો તું તો.
ખાવાનું તો ભાવ તમને ખબર તો છે,
ખાવામાં તો તું દેખો એવું કઈ ગયેલો પણ જોર ખોઈ પાછો.
ખાવાનું તો જોર ખાવ હું પેલા તો
મોહનતા તો ઠોકે છે જબ્બર.
પછી કટકા ખાઈ ગયો. અને તમે
તો ગીધામ ભલે હતા કે નતા ભર્યા?
ગીજામ ભરવાનું મેરા જ આવે ને ગુજામાં ભરવાનો હતો.
પેલા પોપટ પીન તો કેમ પડે તો ખબર છે?
હમો
પેલા ઉકેલામ પડી રહ્યો તો
હા આ હું તો બહાર જ નહીં તાણ. અને અવાજે બે ગયો પેલા વધારે ખાઈ ગયો ને પછી કટકા.
મોહનતા ખાઈ. પણ સરપંચ ને ભૂલતો ના કે પૈસા લેવાના એ પચીસો ના પાંચ હજાર.
અને તમે કેટલા ખાઈ જતા?
હું તો વધારે નતા ખાયા, બાર જ ખાધા હતા.
બાર ખાતા એમ કે વધારે નહીં ખાતા?
એટલે બહાર તો આપડે કોઈ ના કહેવાય, પણ
તમે પચાસ પચાસ તો અટકાવતા છો કે?
આ થોડો ઢીલો મોહનતા હતો ને એટલે મને ઓછો ભાવતો હતો.
હા મને મજા આવી જાય ત્યાં કયો પછી કટકા એને નહીં ખાઈ ગયો, ઢીલો હતો ને એટલે ખાઈ ગયો. ત્યાં કયા મેરો લફરણ ઉતરી જ જાય.
પણ રાતે તો પડી રહ્યો ને એમાં પેલી લક્ઝરી જતી રહી.
હા હવે જતી રહેતા હું કરવા કયો, પણ હવે સરપંચ ના કેવું પડે, લઈ ગયા તા હંગાત
તો ખોળી ખોળીને બધા બેહાર જ્યો
તાણ આપણા જ લીધા નહીં, બીજા બધાને લઈ ગયા છીએ.
તાણ
હવે ના તો જઈને રાખો જ કરીએ.
હવે ઓય જ બેઠા છીએ રે.
ઓવા બે બે જણ કોઈ કરતા નહીં
પેલા બાબુ ને બે જણા હિસાબ ચાલુ છે ઈવન કોક.
ના હો તો મેલ પડી જ જાય. હેલો ને ના કર્યો
તો આન ચોલ્લો કરી તો દઈએ કેતા ને ચોલ્લો નતો કરે એવું.
હું તો કહી દો કરે છો નામ આવડું લખી દીધું છે કે
બસ
આ ખોડિયા નોમ તો બાકી ચોલ્લો આયો નહીં નો.
તમારી જ વાત ચાલુ છે.
આવી
ના કહેવાય આપણો પછી સોલ્લો તો આપણા ગામની બધી ઉબેટ્યો છે, તને ખબર છે આ તો બધો.
પેલા મગન ને બાકી છે.
સરપંચ શું કરો છો ભાઈ? આ લીધા વગર હેડીને એકલો છો.
સરપંચ રાતે લેવા તમ નતા રહ્યા.
અરે તમારો ઠેકોણો નતો, હું એ તો તમે આયા ના હું ઘેર આવવાનો તો હમણાં.
એટલે પણ હું તો પીતો નહીં, પણ મગન પીવો છે.
અરે હું પીતો નહીં કે બે લક્ઝરી થી ઉતર્યા જ નહીં, ઉતરી અવાજ નહીં રહ્યા.
બાબુ તમાર ભત્રીજો પંચો તો એટલે લેવા રહ્યા નતા, આડો માજી રહ્યા તમે.
હા, અમે લેવા રહી હવે તમોન પી પી કર દે કર ડખો.
આવા ડાખો થા ભારે.
બે ભાઈ એક જ છીએ, પાર બે છું, તમને ખબર નહીં હજુ.
આમ તો રિહાઈ રિહાઈ ફરતા હતા, બોલાવો તો હે ખોળા ભાઈ બાબુ મનાવા જવાનું છે.
ગમે તે છે પણ પૈસા તો બાબુ ભાઈ.
તાન આ તો ઘર ગધેડા બાપ કોઈ એવા છે બે
બોલતા ના.
અલ્યા ઘરજી કીએ કે ગમે તે કીએ, પૈસા તો ભાઈ કીએ કે
ભાઈ. ઓવા અને હું વિવાહમાં ટેટા લાયા હતા, સસુરીઓ કરતા હતા સસુરીઓ તમે તો.
મોટો અંબાણી વાત કર. આખા ગામમાં વટ રાખ્યો છે અને હોમા ગોમે રાખ્યો છે.
આમ તો કે મગન, આમ તો કે હું બાબુ પગે લાગુ લેતા આવો.
હા, અને હવે બે જણ કેવા એક હોમે હોમે બે છે.
હું આમ ઓફિસે નહીં બોલાતું મોઢાથી.
આ તમે સરપંચ બોલો એટલે મુકત તમે બોલો છો યાર.
પેલા હવે ગાડી કઈ ના એનું ભાડું લાવો.
અનુ આ પેલા ચોલ્લો કરજો, મફત દુખાય જાય એનું.
અલ્યા હજી તો ચોલ્લો કરે નહીં, ભાડું ચોય આવે.
હે ચાલો પાંચ હજાર રૂપિયા કરે છે.
બતાય
તારા બાપ ગોતરમાં કોઈ રૂપિયો નહીં કરે, પાંચ હજાર નું ચોય
અલ્યા
બતાય તા ચોલ્લો.
આલી.
એક હજાર એકાવન તો મારો છે
આ નામ આવડો લખી દીધો હશે.
અલ્યા આ આખા ગામનું લિસ્ટ છે, જોઈ લે મોય હોય તો ચોલ્લો.
મગન જોલ્યા.
આ સરપંચ પેલા જોરા ખાઈ ને હેડ્યા તા.
બાબુડા તું બોલે રે તો છે તો આપણે નહીં વાંચવાના.
ઓ બરો, આ હો લખ્યો છે આ પાંચ હજાર.
પેલો મગન દુખા ગયું છે.
આ જવા જે કોનું નામ લખી દીધું છે?
અરે જવાનજી તો બારનો મારો ભાઈબંધ છે,
આમ
પણ મને ડોહા નામ જવાનજી છે.
તાન
પણ આગળ તો નોમ જો, આગળ તો મગજનું નહીં નોમ, પાછળ તો હોકર્યું ડોહોનું.
આ ઘરનો નો ફોન આવે છે.
તારા ડોહાનું છે કોઈ એ પાછળ નોમ.
હા, ઓવા આવી જાય છે હો, આપણા ગામમાં આવી જાય. આ સરપંચ લેવા નતા રહ્યા. ઓવા આવી જાય છે, ઘેર આવી જાય છે.
આ સરપંચ આપણું નામ નહીં, આ એક હજાર એકાવન આ ખોળાજી રવાજી લખેલું તો સચ કઈ યાર.
ના ના ના, ખોળાનું તો સક બાબુડા તું એ જોઈ, તારું તો ડોહાનું બીજાનું છે તાર.
ખોરભાઈ,
ચશ્મા પહેરવા રાખવા ના હોય તો દેખાય ના તો.
પણ અમે ખોરભાઈ બે તો લખાવા જતા હંગાત.
ના હતા ખોર ભાઈ લખ્યું તો તો જ મગણીયો
એટલે આ ખોળભાઈ નો આવો તો તારું તો અહીં ના આવે.
સરપંચ, અમે ખોરભાઈ બે હંગાત લખાવાયા છીએ.
અલ્યા પણ ખોળા જોયું કે ના જોયું? કોનું નામ છે પાછળ?
પણ મોહનથાળ ઓછો ખાધો બોલે એવા રહ્યા હોય.
ખોરભાઈ, અમારે એક વાત કહું,
અઠવાડિયાથી ગળ્યું ગળ્યું છે.
સાસ વધાર પી દીધી.
લખાય જ નહીં. ચાલો મુએ
અને મારું કોકને અટકણ પંચર ઠોચી દીધું છે.
તમારું કામ થઈ ગયું.
કોમ થઈ ગયું છે, સરપંચના મનમાં લાગ્યું છે કે આવી ગયો ચોલ્લો ખોળાનો.
હું તો ત્યાં ગટ્ટો જ મારતો હતો. મુકો કોકનું સન મુકો મારા મેટ પડી જાય.
આરા પેલી વાત કરતી રાતી પચીસ વાલે રહી.
ઓવા સરપંચ નામ તમે અવળું લખી દીધું ને, મારું આગળ લખી દો એટલે મારા કાકાનું તો પાડશે જ.
અલ્યા મારો ભાઈબંધ નું પાંચ હજાર હાથ ગયું છે, તારે ના કરવું હોય ને તો ના કરજે, પણ તું બખાડો વધારાનો ના કરે.
હા,
સરપંચ આપડે
અને હાથ ગયણો પછી કરીએ છીએ. પેલા પાંચ હજાર રૂપિયા આલવાન કરો ભાડું.
થોડા એના પાંચ હજાર આયા પાછા તારો આવી ગયો.
માર ચોલ્લો આવી ગયો કે નહીં? તો તમે ગાડીમાં ભાડું તમારે આલવું પડે યાર.
અલ્યા પણ જખ મારવા એ પી પી હોઈ ગયા તા.
કોણ પી ગયું છે?
એ તો મારા બોલાય ના નકા વાતો આવતી હતી કરી કરી કા બાઈપુરોની તો હું જોવાની છી.
પણ તમારે તો કાયદેસર માનો તો મુહૂર્ત એમ ગાડીમાં બેહાડવો પડે.
પણ અમે બાઈ પુરાણ
અલ્યા તું તો થોડો મોરવાઈ હતો.
સરપંચ કોણ ક્યાં છે બાઈ પુરાનો?
બાબુન મનાઈ કોણ લાવી તું?
અલ્યા તો મારો કામિકથી ભાઈબંધ ને મિત્ર ખરો, પણ તારે તો લગન બે હાય.
પણ પેલા બાબુન મનાવવાનો તો એ વખત તો કઈ ખોળા તારા પગ દબાવું
પાછું ખોળા તને એક વાત કહું, રીના ચડતો બાબુડું નતું મપાણ ને તારે તું મને સાથ આલતો હતો, પણ અમે બે ભાઈ ભેળા થયા ને એ તને પાછું નહીં ગમ્યું.
હું
ઓવા
પણ તમે લેવા નતા રે યાર.
ખોળા તો પાછો મને ખબર પડી જાય ખોળાની વાત ઉપર કે ખોળો પાછો અવળો હેલસ બાબુ આપણાથી.
ઓવા
એટલે પૈસા આલવાના છે કે પછી
અમે નીકળીએ
નેહરો આવું બેટો નેહરો
આવું ખોળા વાળો તો કોઈ વધી નહીં એવું આલુ કે હજી મારા મોટો મોટો બિલ વીસ ને કરા તું અંગાતો તો નતો.
હતો પણ આના ખાતામાં પડ્યા છી કે
અલ્યા એરા લઈને ભરવા મોકલું છું આ ના વધુ ને તો થોડા ઘણા આલે ટેકો કર્યો ના કાલ આવારે પડદો ના આવે સાથે ના તો આવી જજે બે જણા બે હન કઉ છું.
તે ના વાત વાજે ખાવા
તારે તો નહીં મારા હાથ ગાણું લેવું જ્યાં કાતા કરી જા.
ખાવા તો આવી જ કે
અને પેલા પચીસો આલ દેજે ને પાંચ હજાર નહીં લેવા. શું થયું?
પરજોન આવે છે ને જોનમાં જતા બહાનું ખાધું તું આ તો ચારસો ચારસો ઠોકજે
હા, ઠોસી જ નાખો અને
અને ચોરલો રૂપિયો નહીં કરવાનો.
કશું જ નહીં કરવાનું.
બાબુલા બોલાવશું પણ તમે બોલાવશો આવા માણસો તને ખબર છે થોડો આમ આખો એક થાળીઓ ધોવા નહીં માણસ બોલાવવાનો દોવરાઈ દેશું.
હા દીસો દોવા આ બેન આઈ દોવરાઈ દેશું આલ દેશું પચાસ પચાસ રૂપિયા માગી તો.
ઓહો પાછો આ તો ટોન્ટ માર્યો ખાલી
સરપંચ તને નીકળી
ઓવા
લેવા એકલો હો
હતા અમે કોઈ કોમ હોય કેજો.
કાલ ભૂલતા ના.
હવારે કોમ છે ના કીધું આવી દેજો.
એટલે રહોળું બહોળું કરવાનું છે ને.
રહોળું છે મોટું આયોજન છે, પણ હું રહોળું છે એ પછી કહેવાનું છે મારે.
અરે તાર હિસાબ બિસાબ કરો ને ભાઈ વધી મોકલાવજો.
મોટું રહોળું રાખ્યું છે આયોજન મોટું.
મોટું રાશી છે ને.
ઓહો
આ અવાજ ઉઘડી જાય એવો રાખજો.
હા રેડો.
બાબુડા કશું કોઈ ખવડાવવું નહીં પડતો વાળો.
હા
આપણા પાસે તો રૂપિયા પડ્યા હતા બધા વાપરી દીધા.
પેલો પરે ડુંગળી બટેકા કરી દેશું
કરી નાખો કોઈ ના કહેવાય તો ડુંગળી બટ્યા કોઈ ન કે પડજો નહીં ના આવે કે ગોમની ઉભેટોય ના આવી.
તાન. ડુંગળી બટેકા બાજરીનો રોટલો કટ્ટુ લાયા છીએ આપણે બેન વચ્ચે રાખવાનું.
પાછી આ વાત બહાર ના પડવી જોવે.
અને
ઓહો નહીં ડોછો નહીં તારા ના કહેતી તાર ઘેરથી નહીં.
ના હું જવા
તો ના હોય તો પેલું લિસ્ટમાં આલું ને તો ના પોણી પર લાય ને લિસ્ટ આલું તે તો ના હોય તો આપણે ગાડી ગાડી લઈ જઈએ, બાઈક લઈ જઈએ.
ઓવા ગાડી હારી અત્યારે તરકાની.
હા બાબુડા, તું પાછો કોક ગાય ગાય એડી રાગે અડાય.
હા એ જય હું હાઈટ પચાસ પચાસ ડીઝલ પુરાશો હજાર રૂપિયાનું.
કાલ લગધણી કોક મોડી નતો થવા જતો વાત આવી હતી પાછી.
લાગ જરે આપણા મોર થાય. આ બાબુ પોટી કેવાય તો.
બાબુ પણ આપણું હોય ને એ રાગે હેડવું પડે.
હા સરપંચ હવે પચા પચા ઉપર હેડે એમાં હું થઈ ગયું?
અરે પતા પતા ને એકો વી વી કોક ગાડી હેડી હતી કાલ.
લાગ જરા ઓછો નતો હેડતો પાછો.
અરે જ નવું જે થઈ ગયું થઈ ગયું, પોણી પર લાય.
આ ભલ લાવશું
તો પછી ઉપર ના આવે શું કીધું?
જરૂરી બદલાવ લોટો બદલાવ
એટલે લોટો પડીને તું ના તો નીકળી દા.
આમ કે ઉપર આ તો.
હા એ હા.
ઓહો.